હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અને મંગાઈ આ એના આપણા છોકરા ઈવન તો નરકમાં જગ્યા નહીં મળે એવા છે.
નરકમાં નહીં, છ જગ્યા નરકમાં તો હારું ઉપરથી કે એના કરતા ભૂંડી જગ્યા મળશે એવું તો.
તાણ મારા ઓળખ્યા આ ઉતરેણ લાલા આપણે પતંગ ચગા ધાબા પર ચડાવતે કે તમારે ના ચગાવવાના હોય.
ના ના, તો આપણે ઉતરણ નહીં કરી લે. ના ના, આ એમને દાઢના ધોળા આવી ગયા.
એટલે આપણે તો તાણ અને તે નેહરી તો હોય કે કોક જોવો તો કે અમારી આબરૂ જાય.
ના ના, એટલે અમે તો પતંગ ના ચગાવી તો વાતો કરશી મારા ઓરસ્યા.
અને જે નવી ફિરકીઓ લા
અને આલી આ ફિરકી એવાના સુનસા જે આ પોણની ફિરકી આલી, આ બે પતંગ આલી મેકલી દીધા.
અને નવી હેરા લઈને ચકાવી
કશો વાંધો નહીં, આપણે ખેતરમાં બૂમ પડાવીએ.
આ આપણે ખેતરમાં.
હા હા, એટલે બે ના આવતા બે ફિરકી ફિરકી કરી દીવાના ચાપે ખેતરમાં જઈને.
હા, અને આપણે હંપીને જવું પાહો નકર જો આડો ફાટે તો પૈયા વાલો આડો જબરો ફાટે ખબર હે ને.
હા, હંપીને જ ના એમ તો નહીં ફાટું યાર વાલા.
હા લેવો તાન.
લો હતા
એટલે પછી રેખતું નહીં, નક પછી ભૂસું થાય એટલે એ એ કરશે, ઊંઘવા નહીં દેતું. અને એક તો પેલા ઘેર પેલા પતંગ વાળા ના જોયા તો ઉઠેવા 4 વાગે તો મંડી પડશે પેલા ડીજે ને પેલા પીપોડા ભો કરશે. સવારે 4 વાગે ઉઠે ને તે ઓમ વોશે નહીં મેકાતે ને આ અત્યારે ખરા બપોરે ઘેર નહીં ઊંઘવા દે તો મને ખાટલો ઢારે ઊંઘવા દે શાંતિ હેઠ. ઓછો એટલે ઊંઘવા દે એમ તો શાંતિ. હવે 5 વાગે ભેંસો દોવાના ટાઈમે ઊભો થવું તો સિવાય ઊભું જ નહીં થવું. હા.
જો વાલા, બધી વાત આ ખેતરમાં તો આપણે આયા, પણ કોના ખેતરમાં જઈને ચગાઈશું પતંગ?
હા હા, અલ્યા પેલા રોમાબેન ખેતરમાં જઈએ.
એ ખેતરમાં તો ઘઉં આયા હી.
અલ્યા એમાં તો ઘઉં આય તો બીજા કના ક્ષેત્રમાં જવું આપણે?
તાર તમે ચિયા ઉપાડો ઉલાડી લઈને હેડે આયા હોય ધોડી.
એટલે પણ મને એવું હતું કે આપણે ગમે તેના ક્ષેત્રમાં જવું આપણે કોઈ નહીં બોલે.
પણ વચ્ચે ખેતર નવરો હતો કે
ઉભો ના મને વિચારવા દે કોક.
તું તારું તારે ચિયા લાલ મગજ છે, તું વિચાર આવશે તારા આમાં હારા.
અલ્યા હું આ રે વોટરી આખી વોટરી ફરી વળેલું હું તને ખબર હે?
એમાં ખબર હ તું આખું વાટરી ફરી વળ્યો
અલ્યા આપણે પેલા હરખાજી ખેતર એ કોરું પડ્યું હા,
એ ચગા દે રે.
એના નહીં હોય કે. અને આપણે તો ઉંમર વાળા આપણે ના બોલી યાર.
કેમ ના બોલી? એવાનું ખેતર નહીં ગુંદાતું હોય.
એટલે પણ કોઈ નહીં વાયું યાર.
હા હેડ, આ જો કોઈ બોલ્યા ને તો બેડા તારા ધરવા પડશે. જો આપણે નહીં તરી, આપણે તો સહન થતું નહીં. જો
એ તો જોઈ જાય સમય સંજોગે હું થાય તો જોઈ લેવું.
હારું તાર બસ હવે સંજય કે બખ્તર પહેરી લેજો ને બેડા તો આવજો.
એ તો બૈરા ત્રણ તા વાલો એક નંબર ખબર હે ને.
એ મને ખબર. હેડો આમ આગળ હેડો તો પેલા તમારા તૂટી.
લે હટો.
લૂંટવા તો પતંગ જલ્યો છે,
પણ ઝાડું આપણું નાનું પડ્યું, પેલા મોટો મોટો ઝાડા લઈને આયા.
પણ ઘેરથી ઓહળો નતો કીધું લેતા આવજો.
હું કહું આવડું ચાલી રહ્યા હ.
એટલે પણ તમારે જેવડું મારે ને એ પતંગ કેટલા ત્રણ પતંગ લૂંટ્યા મી કર અને ચાર તો પતંગ ઘેર મોકલાયા.
તે હાથમાં ના દે કાધું મને આલજો કોઈ.
હજુ તો ઉતરે શેડા વાળા એટલે લૂંટીને ભેગા કરવા પડે ચગાવ આપણો.
હવે જો બે બીજા બે બાદ ચકી તો હું તો હાથમાં નહીં આપવા દઉં કોઈના.
શું બે એક પતંગ આયા તો મારો બેટો આગો આગો જતો રહ્યો, પેલું બાજુ જતો રહ્યો.
પણ હવે આ બાજુ જઈએ.
અને વાયરો આ ડબલો પેલું ગોમમાં તો મજા વચ્ચે ખાડો પેલા શેતમાં લૂંટતા ફાટ તળામાં.
ઓમ થઈ હું શું કહું, વાયરો પેલા ઓમ હતો ને હવે ઓમ થઈ ગયો વાયરો.
હા
ક્ષેત્રમાં હેડાય પતંગ બધા.
પેલો તો કપાઈને આવ્યો. હેડો જલ્દી આવો તમે લૂંટો જલ્દી ફટાફટ જલ્દી. એક પતંગ આવ્યો. પતંગ મારો, પતંગ મારો. અરે દુબઈ દોરો બે પકડ્યો.
અલે મી તમે તો યાર, અલે મી પકડ્યો યાર.
અરે દોરો દુબઈ દોરો બે પકડ્યો.
અલે ના યાર, નહીં પકડ્યો.
અરે દોરો બે પતંગ લાવો તમે. હવારે એક લૂંટે દોરો બે પકડ્યો.
અલે મી પકડ્યો યાર. અલે તમે
અરે દોરો બે પકડ્યો. સ્ટોપ. દોરો મીએ પકડ્યો આઈ ગયા.
બરાબર છે. અરે
અલે કોક જાજી લ્યા.
એ તો હોકી રહ્યા. દોરો મીએ પકડ્યો આઈ ગયા.
ઓય ઓય ઓલે આ ઊંઝો દેખાતું નહીં તમને?
બધી હશું અત્યારે હતી.
ઓય છે આમાં મને મહિના છે સાતી પર પડ્યા હોય તો
હેડવા કર.
હેડું નહીં હોય.
હું
બોલ
આ દેખાતો નહીં ઉપર પડો.
ભટા કાકા, આ ભટો કાકા ભટાઈ ઓછું અત્યારથી દેખવા નહીં તમે. આ પતંગ લેવા આવ્યા તમે હો.
આ નેનો છોકરો લૂંટત બરાબર તો મોહરમ જવા આયા.
હા તે કને કીધું ના લૂંટાય એવું.
આ લૂંટાયો તમે દર વખત ઉતરે આલા આ ધંધા. હા
બસ અમારા ધંધા હરા તો લૂંટી લૂંટી પતંગ ભેગા કરવાના.
લે
જોકી કોની ગોંજે જો.
હું કહો દોડા તો મારશે આ બડા તો નાખો તો
અલે મારશે હમણાં. મોય વાળા પેજે જો કોંજે.
પતંગ ફાડ નાખ્યો મારો.
એ પતંગ જો તેલે હાલ તું મને હોય મહી નાખો.
મરી જ નહીં જો તું, મરી જ નહીં જો ને.
અલે રસ્તા માર ખાઈ કોંજે જો.
આ તું ચો પડે હોય પગોમ વાજ્યું.
તાર વળી મરી ગયો મરી ગયો.
અને આ પેલો ડુબલેટ તો રે ને ઉપર ધોકા નાખે ને તમે એક બુટે લોબો થઈ જા. અને તું હેડા હોય આવતો નહીં.
યા યા.
ઘેર ઊંઘતા હોતા નકર હેડે આવ્યો ક્ષેત્ર ઊંઘવા ખબર નહીં તો ઉતરાણ છે પતંગ.
અલ્યા ઘેરે તમારા જેવા નવરાઓ ધપ્પા નહીં દેતા.
હા તે તો ક્ષેત્ર ને ઊંઘે
અરે ચાલુ કોંજી બેન માં કા ચક્યા જલ્દી દોડતી.
હા હેડવાન કરે ને આજ પછી વાળામાં પગ ના મળતા ને કાંઈ બનશે.
રોજ આ શું કરી લઈએ કે હેડમાં કરી દે ને હમણાં કી હોટલ લોબુ થઈ ગયું હમણાં.
અને હેડવાન કરીને યાર પતંગ લીધા વિના
આ આવી ગયા છે તે
ના જોયા હોય તો આઈ જા લૂંટાઈઓ. અલ્યા ઓમ હબો હેડજે. શું છે હવે આવતા નહીં આ વાળા.
આ આવી ગયા.
ઘેર પેલો કા ચક્યા ચાલ.
અલ્યા જાન લૂંટાઈ.
બેટરી
ના ના આ એક તો વળી પેલા ઘેર છોકરાને ઊંઘવા દેતા ને કોઈ આ ઘેડાને ઊંઘવા દેતા. અમારે તો જવું ચોકણ. એ ડુબલા જા, મને તો ઊંઘવા દે શાંતિ. આવું હોય ને ઊંઘું ખાટલા શેટો લઈ જઈને ઊંઘું.
અરે મારો હેડો.
કોંજે કોંજે આવો કોંજે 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 ઉપર જો.
અરે આજો આજો આજો.
અલે આ લે ભલે હું આવું અંગત અંગત કર કર.
જલ્દી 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 ઓટલે ઓટલે ખીમા ઓટલે એંડમ ના પડો. ઓય ભરે, ઓય આગળ આવતી, ઓય ભરત યાર, ઓય આગળ આવતી.
અલે આ પતંગ તો નેચે લે કર આગળ હેડ.
આગળ આગળ.
અલે આ પતંગ તો ભય પડે. આ દુબા આયો.
અલે
આ છોકરા આગળ. આ બોલે લે બોલે બોલે બોલે.
ઓય ઓય, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. ઓય આઈ ગયો, અરે આઈ ગયો. કોણથી નોકરી ના નાખ્યા શું બોલાયલો?
એ મારો પતંગ આ.
માર બાપ આવ્યો.
હા ચડે લે પતંગ હા ચડે.
એક તો નેટ નેટ ભાગમાં આવ્યો,
અરે એડા કના લે.
ખબર નહીં.
કોઈ બોલશે ને કોઈ દેખાતું નહીં કોઈ.
હા
હું કહું હવારો એક પતંગ લૂંટ્યો તમે.
હા
હા ચડે એક પતંગ પતંગ વાયરો વધારે પતંગ લોબેન જઈને પડી. એવું હા ચડ્યો. વાયરો બધા વાયતંગ વાયકણ જ આવશે હો.
ઓ
વાયરા બધા ચગીને બધા વાય આવશે પતંગ.
દોડી આવી હે
દોડ્યું કરવી લઈ જોતી નવી લાવી દે ચગાવવા.
હું તને. હા પતંગ એકલો જ મારે તો ધ્યાન દોડી છે ને બેઠણી હે, જોજે નથી આવતી એટલે નથી આવતી.
પતંગ એટલું લેવાનું. ઘેર લઈ જાઓ ગોદરો વધવા થાય તો ડોશી.
ઓહો ગોદરો વધુ આવું લઈ જવાતું છે.
હું તાન અલ્યા કાલ પેલી ડોશી, કાલ ડોશી પેલી ગુંજ ખોલતી હતી બેઠી બેઠી મેં પાડી તમારી ડોશી તો.
એ તો હું તો લઈ આવે બીજો પેલો ચોથો નહીં ચકતો હતો.
હું કાલ આવતો ને ખેતરમાં ઘેર તારા બે ગુંચડું ખોલતી હતી. હું કરો ડોશી? એટલે કે આ તમારે ભાઈના ધોતું ફાટી ગયું વધવા વધુ કે.
ઓ બહાર ઉભા રહો ને પેલો આવશે ને બળા ભાઈ નાખશે.
હા છે છે તો બાર સીધા ઉપર ઉભા રહી લે હેડો.
ઓહો કેમ મારે એન્ડમ બેસી જાઓ.
મારે તો ચંપલ તો હજો ખબર નહીં હું.
એ મંગાઈ
અલે મારે તો પતંગ જ ચકતું નહીં. આ છે કેવા હાલે છોકરા પતંગ.
તો તમને આવડતું જ નહીં.
પણ આ બધું હું વેટવાનું લે.
ઓય તો પતંગ ચકાવ, પતંગ ચકાવ.
ભાલા ચરબી નાખે છે ને હાથને કાપી ગયો, તને ખબર નહીં પાછી હજુ.
તે મોટા હાથ તો હું કાપ.
આ ગયા
આવો ખમા આમાંથી તો હાથે ચકાવજો.
ચકતું જ નહીં પતંગ વિના સુનસા જેવા હાલે.
આજો આજો આજો.
તો વાહરો એટલે પછી આટલો બધો આવી ગયો આજે નવરો થઈ ગયો.
એ વાયરો તો આ વાયરા વગર તો પતંગ શું ચકાય? તો ચકાય તું હે.
દાદાગીરી હાનું કરી લે, દાદાગીરી હાનું કરી,
અરે દાદાગીરી નહીં કરતો લે, આ તો ખાલી સમજાવું છે ભાઈ મારા.
દાદાગીરી નહીં કરવાની વાલા.
આપણે તો ભાઈ,
તો ખાલી એક વખત પતંગ ચગ્યો ને આપણો, પછી તમારો પતંગ નહીં ચગે હોય રાખજો પાછા.
અલ્યા આપણે બે ભાઈ યાર, આપણે બે ભાઈ નહીં.
ના ના એમથી સમજાય એટલે સમજતા નહીં.
અલ્યા અલ્યા આ જો એ જો આ
ઉભા હતા ના લ્યો લે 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 આઈ જા આઈ જા લે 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 જીવ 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 લે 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 લે.
લે
એ તો હોય તો એટલે
અલે આ તો વાલાની દોરી સ્પેશિયલ સુરત મવરા છે તો પોર.
ભાઈ તમે સુરત જતા, અમે દુબઈ ગયા હતા.
અરે ડૂબાઈ જાય એટલે પાણી પલળી ગયું તમારે. એ જો, એ જો, લે જો પતંગ જો.
કેવો લે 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 લે
એમ મંગા તું આ દોટું ના કરવા તારું હો.
લે કયું કરે?
ઓ તું બહુ બહુ ફાડે, તું બહુ ફાડે.
લે મારો કાપે તો પતંગ લે જો ને. મારો ભગવાન કરે વર્તો ના થારું.
આ ગોરે જઈને ધોતે હું કપાઈ જા હોય તો.
મારો ભગવાન કરે વાલ્યો જાય પતંગ મરી જાય ને સિદ્ધપુર ભેગો થાય ને મજા આવે.
ઓહો, તારે લાડવા ખાવા, લાડવા, તારે લાડવા ખાવા હિન.
ખાવા જ ના લાડવા તો પહેલા
એટલે લેટવા લેટવા આ સિપ્પુનું ખાઈ ખાઈને તો તારું શરીર કેવું કર્યું છે.
તે તો તમારા ડોહાએ ખવડાવ્યું, તમે ખવડાવ્યું કોઈ દાડો?
એટલે કોક મરી ગયું 5 દિન હેડે સિપ્પુર.
તે ખાવા જ પડે ને, તે અમે નહીં ખવડાવતા બધો?
તમે ચાલો મરી ગયા, તમે ખવડાયા.
એટલે આમાં ડોહાબા નતું ખવડાવ્યું?
ઓહો, એ તો બંધા ને એખોણ હોય, તું તો એખોણ હો.
આવી જાય 70 જણા હતા
સોન મને પતંગ ચગાવવાનું કર, તું આઘું રે.
અમારે 70 જણા તો ખાવું કે નહીં?
ઓહો, અરે લેટવા.
દોરી બોરી લઈ લે ઉપરથી.
હા રે, પતંગ ચગાય સોન માનું.
એ ભાઈ લે તું હું જો આઈ ગયો, આઈ ગયો, અડે ને. એલા કોણ આય તમે તો આઈ ગયો ને યાર, લઈ લો યાર. કોણ છે? કોણની પતંગ તો મોજ તો લઈ ગયો, પણ મને ભોય નાખ્યો.
આ મારું 500 પાટણ. હા.